થોડા દિવસ પહેલા રાજ્યમાં એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા રાજ્યમાં GCASને લઈને વિરોધ પ્રદર્શન થયું. પરીક્ષા, મેરિટ પ્રક્રિયા અને પદ્ધતિને લઈને વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો. હવે આ મામલે ખુદ સરકારના જ ધારાસભ્યએ સરકારને પત્ર લખ્યો છે. ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે, જે ચર્ચામાં આવ્યો છે. ત્યારે શું પત્ર લખવામાં આવ્યો છે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં આવેલી Veer Narmad South Gujarat Universityમાં ગેરરીતિ થઈ રહી હોવાનો આરોપ ખુદ ભાજપના જ ધારાસભ્ય કુમાર કાનાણીએ લગાવ્યો છે. સુરતના વરાછાના એમએલએ મુખ્યમંત્રીને આ બાબતે પત્ર લખ્યો છે, જેમાં તેમણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગેરરીતિનો આરોપ લગાવ્યો છે. તેમણે પત્ર લખીને જણાવ્યું છે કે યુજીની પ્રવેશ પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ થઈ છે. GCASથી પ્રવેશ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે અને હેરાનગતિ થઈ રહી છે. પ્રવેશમાં કોઈ મેરિટ નથી જોવાયું. તેમણે મોટો આરોપ એ પણ લગાવ્યો છે કે કોલેજોએ 200ને બદલે 500ને બોલાવ્યા છે. વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપવામાં નથી આવ્યો. પોર્ટલ પ્રમાણે થઈ રહેલી કામગીરીમાં અનેક પ્રકારની ત્રુટીઓ સામે આવી છે. વિદ્યાર્થીઓને થતી હેરાનગતિને દૂર કરવાની અપીલ કરવામાં આવી છે. મેરિટના જાળવનાર સામે કાર્યવાહી કરવાની પણ કુમાર કાનાણીએ માંગ કરી છે.
GCAS portal દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને 200 એડમિશન આપવાના છે, 200 સીટ છે, તો એમને 200 એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ 200 એડમિશન લેવાના છે, 200 સીટ ભરવાની છે, તો એણે 5000 વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ.
25 તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે 2 દિવસમાં એડમિશન આપી દીધા. 200 એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ. હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે વધારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.
ત્યારે આવું પહેલીવાર નથી બન્યું કે કુમાર કાનાણીએ તંત્રની લાલિયાવાડીને લઈને પત્ર લખ્યો હોય. અગાઉ પણ જનતાને પડતી હાલાકીને લઈને કુમાર કાનાણી હંમેશા સરકારને પત્ર લખતા જ હોય છે અને ચર્ચામાં રહેતા હોય છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.